પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર 16 ઉપર પાંચાભાઈની હાકલ પ્રસંગ એ છે. અહીંયા આગળના અનુસંધાનમાં સંવત 1797ના ચૈતર માસે ચતુરાદશી વદ ચતુરાદશીમાં પાંચ દેવાળમાં માંડવામાં જે ગોપેન્દ્રલાલજીની મધરાતે પુષ્ટિ સંહિતા માટેની પાંચા બાબાને આજ્ઞા થઈ, એ પછી આ બધા ભગવદીઓ ભગવદ્ ગોષ્ઠ કરી રહ્યા છે. પુષ્ટિ સંહિતા બાબતે પછી ગ્રંથ કયા કયા આપણી પાસે બિરાજમાન છે, એટલે કે એ વખતે પાંચા બાબા પાસે ઘણા બધા ગ્રંથ હતા ભગવદીઓના, અને હવે ભૂપેન્દ્રલાલજી પુષ્ટિ સંહિતાની પણ આજ્ઞા કરે છે, તો એ બાબતે આ લોકો ભગવદ વાર્તા કરી રહ્યા છે. પાંચા બાબા બોલ્યા, ડોસા જીવન, તમને શું કહું, અમે તો ઠાકોરજી સાથે જે રસનો અનુભવ પ્રગટ પ્રમાણ કીધો છે એનું વર્ણન શું કરવું? તે ભગવદીના ભર અને તેના ઘર ભાવથી ભરપૂર સ્નેહની સરિતા વહે, પ્રેમનો પ્રવાહ હાલે ને પોતાના તન મન ધનની તો કોઈ પરવા જ નહીં, બધું ઈ સમર્પણના ભાવમાં આવે, સેવા ટેલ કરતા થાકે જ નહીં, ઠાકોરજીના રસમાં ઘેલા થઈને ફરે. જીવનદાસ, તમે પણ મહારાજ સાથે ભેળા રહીને અનુભવ તો કીધો છે કે આ સૃષ્ટિ અલૌકિક ભાવથી ભરપૂર, સ્વાર્થથી દૂર તેવી જોઈ છે ને? આજે મહારાજ સ્વધામ પધાર્યા પછી 10 વર્ષના ગાળામાં કંઈક ઝાંખપ લાગવા માંડી છે. એટલે કે મહારાજ જ્યારે લીલા વિસ્તારીને એ પછી 10 વર્ષ પછી ગોપેન્દ્રલાલજીએ પુષ્ટિ સંહિતાની આજ્ઞા આપી છે કે પાંચા ઉઠ, એક પ્રમાણનો ગ્રંથ લખ અને એનું નામ પુષ્ટિ સંહિતા દરજે. એ 10 વર્ષ પછી, એટલે અહીંયા એ ઉલ્લેખ છે કે આજે મહારાજ સ્વધામ પધાર્યા પછી 10 વર્ષના ગાળામાં કંઈક ઝાંખપ લાગવા માંડી છે સૃષ્ટિમાં. હજુ તાદર્શી ભગવદીઓ છે ત્યાં લગણ તો વાંધો નથી, એટલે આ ત્યારે બોલે છો, પણ આ માર્ગમાં આ સ્વાર્થીજન ઘૂસીને માર્ગને ભૂસી ન નાખે તો સારું. આ પાંચા બાબા ચિંતા વ્યક્ત કરે છે કે આ બધા સ્વાર્થી લોકો માર્ગની અંદર ઘૂસી જશે અને માર્ગને ભૂસી નાખશે. પંચ ભગવતીનું કારણ કાનીનું કારણ ઓસરવા માંડ્યું. જ્યાં ને ત્યાં ને જેને ને તેમ ભાવે માળાયું બાંધીને સેવક કરવા માંડે. જ્યાં ત્યાં જેને ને તેને જેમ ભાવે માળાયું બાંધીને સેવક કરવા માંડ્યા. વંશ પરંપરાના ઘર તો ઠીક, પણ જેને સ્વાર્થ કાજે માળા બાંધે તે સેવક ક્યાં લગન રહેશે? એટલે કે કુટુંબમાં દીકરાને અને વહુને ને બધાયને, દીકરીને બધાયને વંશની પરંપરા રીતે માળા બાંધવે છે એ તો ઠીક છે, પણ સ્વાર્થને હાટે માળા બાંધે ક્યાં લગન રે? માર્ગનો ચીલો ચાતરવા માંડ્યા છે.
કોઈની જાત ભાત કહું તો માઠું લાગે, પણ મરમમાં કહું છું કે આ સ્વાર્થી જનો પોતાના સ્વાર્થ ખાતર કર્મકાંડ જેવો વ્યવહાર કરવા લાગ્યા. જાતેદી આ બધું માર્ગનું મૂળ સ્વરૂપ ભૂલાવી દેશે, એની ચિંતા મને થાય છે. પાંચા બાબા બોલે છે. હજી પાંચા બાબા ડોસાભાઈને આજ્ઞા કરે છે, ડોસા, તું કંઈક ગ્રંથ ભાષામાં લખ, જેથી સમાજને સાચી સમજણ આ માર્ગની પડે, તો સમાજ આ બધી વાતથી ચેતે, એટલે કે ચેતવણી આપ. તેવી વાતનો પ્રસંગ કાવ્યમાં ગૂંથીને વર્ણવ કર, કંઈક સમાજને હાકલ કર, જેથી કંઈક સ્વાર્થી મોળા પડે, જે ગ્રંથ વાંચીને સ્વાર્થી ઝાંખા પડે અને સમાજ આ માર્ગની રીત ભાત સમજતો થાય. એવું વર્ણવ કરીને સમાજને હાકલ કર, જેમાં પ્રભુજીના ગુણરસ અને વૈષ્ણવના ગુણરસનો અનુભવ થાય. આ માર્ગનો મરમ સમજાય તો ઠીક થાય ને. પછી તો ડોસાભાઈ પાંચા બાબાની વાત માની લીધી અને કીધું કે તમો ઉપજાવો એમ થાય, બાકી તો સ્વાર્થના જીવડા નરકે જવા તૈયાર છે, એને કોણ રોકશે? ઠાકોરજીના નામને બદલે ગરજથી કામ રાખે, એટલે કે પૈસાથી કામ રાખે. ઠાકોરજીના નામથી કામ નથી, પૈસાથી કામ છે. એનું શું સુધરે? ગરથ કાજે ભટકતા ફરે અને સામાનું ભલું થાય એવું તો કાંઈ કરે નહીં અને કહે પણ નહીં. તેવા જન ભૂંડીમતીના ભીતરમાં હોય તેને ઓળખે કોણ? મુખના મીઠા મધ જેવા, તેમાં ભલા ભોળા ઠગાઈ જાય, પણ સંસારી જીવ એવા જ સામા મળે, તેથી બંનેનું બગડે. એટલે કે ઓલા સ્વાર્થી જન સામેવાળાને ભોળવી લે, સંસારી જીવને ન સમજ પડે ને હજી તો, એટલે બેયનું બગડે. પણ મારું મન એમ માઠું થતું હતું કે ગ્રંથ તો ઘણા કીધા છે. એટલે કે હવે અત્યારે જ્યારે પાંચાભાઈને ડોસાભાઈ વાત કરે છે ને ત્યારે ઘણા બધા ગ્રંથ બિરાજે છે. એટલે હવે ડોસાભાઈ બોલે છે કે ગ્રંથ તો ઘણાય છે, કૃષ્ણ ભટ્ટ જેવાય પુષ્ટિ દ્રઢાવના પ્રસંગ લખીને ઘણું સમજાવ્યું છે, જીવને ચેતવ્યા છે કે તમે કાંઈ જાશોમાં, કોઈની વાત કાને સાંભળશોમાં, મન દ્રઢ કરીને રહેજો. શ્રી ગોપેન્દ્રજી સમાન કોઈએ નથી. તમે કેને માનશોમાં? એટલે કે ઠાકોરજી સિવાય, ગોપેન્દ્રજી સિવાય તમે કોઈને માનશોમાં. સંસાર આંધળો છે, આંધળા કૂવામાં પડવા જાય છે. આગળ પોરો ખોટો આવશે, ઘણા અવળા રસ્તા દેખાડશે, પણ તમે કેને માનશોમાં. એમ ઘણું કીધું છે. શેમાં? આ કૃષ્ણદાસ ભટ્ટજીએ પૃષ્ટિ દ્રઢાવમાં કીધું છે એવું ડોસાભાઈ કહે છે. કલી રૂપે વૈષ્ણવ થશે અને પોતાના ધર્મથી ખેડવશે.
એટલે કે એ કળી રૂપે વૈષ્ણવ થશે અને પોતાના ધર્મથી ખેડવશે, આગા કાઢશે. દીઠામાં ઉજળા લાગશે, ભીતરમાં પાખંડે ભર્યા હશે. મનગમતું દેખાડીને મન ચલાયમાન કરશે. પણ તમો એક દ્રઢ આશરો શ્રી ગોપેન્દ્રજીનો રાખીને રહેજો. છતાં પોતાના ઘર છોડીને બીજા ઘરમાં ભળવા જાય છે અને પછી પાછા વળતા નથી. એનું ઠાકર મોં જોતા નથી. એટલે આપણા ઘરમાંથી જો આપણે બીજા ઘરમાં વળવા જઈએ તો ઠાકોરજી મોં ન જોવે આપણું. તેવા ભટકતા ફરે છે અને બીજાને ભટકતા કરે છે. પોતાના ઘરમાં કાંઈ દીઠું નહીં, એમ કાંઈ જાણ્યું નહીં અને પોતે આડંબરના આંચળા ઓઢીને ફરે છે. અમે તો સાચા સેવક થયા, પણ સાચું હતું તેને મૂકીને ખોટાની બાથે વળગ્યા છે. વળી હરિબાઈ અને કૃષ્ણ ભટ્ટ, કુંવરજી ગાંધી જેવાએ શ્રી ગોપેન્દ્રજીના વચનામૃત કરીને પુષ્ટિ દ્રઢાવ પણ લખ્યો છે. તેમાંય ઘણું ચોક પાડીને લખાવ્યું છે. મહાપ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તે પ્રસંગ ઘણા જ કીધા છે. વળી મોટા પંડિત જાની રાઘવજી હતા, તેણે પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ લખ્યો છે અને તેમાંય આપણા માર્ગનું રહેશ પ્રગટ કરીને સમજાવ્યું છે. એમાં આપણા ઠાકોરજીના ઘરની બધી પ્રણાલિકા આવી જાય છે, પણ સ્વાર્થી એવા ગ્રંથને સંતાડતા ફરે છે અને પોતાના મન ફાવ્યા વર્તે છે. જયરામદાસ વસરામદાસે ઘણો ફોડ પાણીને વાણીમાં લખ્યું છે, વૈષ્ણવ કુળ અસલ કુળ ચોખા, પણ સાત ધાનમાં જઈ ભરાણા તેના શું કરવા ધોખા. આમ ચાપખો મારીને કીધું છે કે પોતાનું ઘર થોભીને બેસી રહેજો, નહીં તો મહારાજ કૃપા નહીં કરે. પણ ધોખા કરતા આવડે, પણ ધોખાનો ધડો કરતા આવડતો નથી કે આ ધોખો ખોટા કરીએ છીએ કે સાચા. ધોખા ખોટા ધોકા ખવડાવશે, ધોખા ખોટા ધોકા ખવડાવશે કે ધક્કા ખવડાવશે એની ખબર પડતી નથી. માટે પોતાના ઘર છોડીને બીજા ઘરમાં જાય એના ધોખા શું કરવા? એ જીવ ખાતાના હશે નહીં એમ માનવાનું કારણ આવે. જયરામની વાત અલૌકિક છે, પણ સમજવી કઠણ છે. જયરામની માથે ગોપેન્દ્રજીની ઘણી કૃપા મેં નજરે જોયું છે. આવું ડોસાભાઈ કહે છે કે મેં નજરે જોયું છે. શ્રી ગોપેન્દ્રજી એની સાથે વાતો કરે, અનુભવ જણાવે.
તેવો ભગવદી સુજાણ. તેણે જશ ઘણો લખ્યો છે, એ મેં ઉતારો કર્યો છે. પણ મેં તેને એક વાત જણાવી કે જેરામ, તારી વાણી અલૌકિક છે, પણ દ્રષ્ટાંતે તે સમજવી ઘણી કઠિન છે. આમાં માર્ગનું રહેશ ઘણું લખ્યું છે, પણ જીવને સમજવું ભારે પડે એમ છે. જેરામ વસરામની વાણ બહુ ગૂઢ છે ને, એ તો ડોસાભાઈએ કીધું કે ભાઈ બહુ ગૂઢ છે. તો હવે જેરામદાસ જવાબ આપે છે કે ડોસા, તારી વાત તો સાચી, પણ માર્ગના ગ્રંથ એવા કઠણ ન હોય તો માર્ગનું માતમ શું રે? માર્ગના ગ્રંથ સમજવા પચાવવા હેલા હોય તો માર્ગનું મહત્વ શું રે? આ માર્ગ તો પ્રેમનો છે ને સ્નેહનો છે. સિંહણનું દૂધ કાંઈ બકરા બિલાડા ન પીવે, એ તો સિંહણના જ બચ્ચાને જરે. દૈવી જીવ હોય, પૂરવના સંબંધવાળો હોય તો તે સાનમાં સમજી જાય. કોઈને કોઈની સાથે પ્રેમ હોય તો કાંઈ ઢોલ ન વગાડે, એ તો સાન કર્યામાં જ સમજે. સમજ્યો? આ તો સુરતાનો માર્ગ છે. એક સાચી સુરતા હોય તો બધું સમજે, પણ સમજવું જ ન હોય તો કાન ફોડે પણ ન સમજે. લે, આટલી વાતમાં બધું આવી ગયું. જેમ તસગર કોકના ઘરમાંથી અંધારે હાથ મારીને વસ્તુ લઈ જાય, તેમ જેને જે લેવું હોય એને તેનું મન તસગર જેવું હોય ને તો વસ્તુ હાથમાં આવે અને પામે. એવું જયરામદાસ કહે છે કે ગૂઢવાણી હોય પણ લેવાવાળાને એ પણ આવી એમાં પણ સમજાઈ જશે. ઠાકોરજીને પણ તસગર કીધા છે કે ચંચળ ચિત્ત ચોરણ તારુણિયા તું તસગર છે મારો રે. ચંચળ ચિત્તને ચોરવાવાળો ઠાકોર છે, પણ ઠાકોરજીને જાણે તો, પણ પોતે ઠાકોર થઈને બેસે તો ક્યાંથી હાથ આવે? એ ગ્રંથ લોભી ન હોય, એ ગરથના લોભી હોય, એટલે કે ધનના લોભી છે. ગ્રંથની વસ્તુ ન જડે. જે ગરથના લોભી હોય એને ગ્રંથની વસ્તુ ન જડે. એ તો ગરથને ગાંઠે બાંધવાનું જ જાણતા હોય, બીજું કાંઈ જાણે નહીં. ડોસા, માટે આ માર્ગ દોયલો કીધો છે. લે હવે, એવા બે ભાગુની વાતમાં કાંઈ સ્વાદ ન આવે. આપણા ઠાકોરજીના ઘરની વાતું કરને તો આનંદ આવે. પછી ડોસાભાઈ હાકલની રચના કરી અને ગ્રંથ બતાવ્યો અને તે જોઈને ઘણા હરખાણા. આ રીતે હાકલની રચના થઈ મારા વાલા. એવી ડોસાભાઈને દંડવત પ્રણામ, પાંચાભાઈ જયરામદાસને દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.